ધન, વૈભવ અને સાંસારિક સુખોના દાતા એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી શુક્ર આવશે કર્ક રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન અને શુક્ર ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રના જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો એવામાં ધન, ભૌતિક સુખ, ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક કલાક અને આઠ મિનિટે કર્ક રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. શુક્ર ચંદ્રની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર વૈદિક જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો ચૌદ સપ્ટેમ્બર સુધી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થઈ શકે છે ફેરફાર, આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષને લગતા તમામ સમાધાનો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોથી. મેષ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવ અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તે શુક્ર તમારા ચોથા ભાવમાં કર્ક રાશિમાં ગોચર કરવાના છે. ચોથા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં શુક્ર તમને ઘણી બાબતોમાં અનુકૂળ પરિણામો આપવા માંગશે. તે તમારી ઈચ્છાઓને પૂર્ણ કરવામાં મદદ કરશે. ધન ભાવના સ્વામી પોતે જ ત્રીજા ભાવમાં જઈ રહ્યા છે, તેથી તે નાણાકીય લાભ મેળવવામાં પણ મદદરૂપ થશે. જમીન અને મિલકતનું સુખ પણ રહેશે. આ ગોચર સંબંધીઓ સાથે મેળાવડામાં પણ મદદરૂપ થશે. લોકો સાથે તમારો સંપર્ક મજબૂત બનશે. આ બધા છતાં કર્ક રાશિ સાથે સારા સંકલનના અભાવે ક્યારેક નાના તણાવ જોવા મળી શકે છે. માર્ગ દ્વારા સામાન્ય રીતે તમે આ ગોચરથી સારી સુંદરતાની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં તમારા લગ્ન કે રાશિના સ્વામી જ નથી, પરંતુ તમારા છઠ્ઠા ભાવના પણ સ્વામી છે અને આ ગોચરને કારણે શુક્ર તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે.
ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. સ્વાભાવિક છે કે ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર મિત્રો સાથે સુમેળ સાધવામાં મદદ કરશે. તમને મિત્રો દ્વારા લાભ મળી શકે છે. સામાન્ય રીતે તમારો આત્મવિશ્વાસ સારો રહેશે, પરંતુ ચંદ્ર રાશિમાં હોવાથી ક્યારેક તમારો આત્મવિશ્વાસ ડગમગી શકે છે, પરંતુ તમને ક્યાંકથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળશે. નસીબ તમને વધુ સારી રીતે સાથ આપશે. તમારા ભાઈ બહેનો દ્વારા તમને સારો સહયોગ અને સારી ખુશીઓ મળી શકે છે. જો કોઈ સરકારી કાર્ય હોય તો તમને તે કાર્યમાં પણ સારી સફળતા મળી શકે છે. એટલે કે શુક્રના આ ગોચરથી તમે સામાન્ય રીતે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી અને બારમા ભાવના પણ સ્વામી છે અને આ ગોચરમાં શુક્ર તમારા બીજા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. હકીકતમાં બીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે. તેથી તમારે આ ગોચરથી પણ સારા પરિણામો મેળવવા જોઈએ. શુક્રનું આ ગોચર નવા કપડાં અને ઘરેણાં ખરીદવામાં મદદરૂપ થઈ શકે છે. સંગીતમાં તમારી રુચિ વધી શકે છે. ખાસ કરી જે લોકોની પૃષ્ઠભૂમિ સંગીત અથવા કલા અને સાહિત્યમાં છે તેમના માટે આ ગોચર ખૂબ સારા પરિણામો આપી શકે છે. પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે અથવા તમને પરિવાર સાથે મનોરંજન કરવાનો મોકો મળી શકે છે. આ ગોચર તમારા માટે નાણાકીય લાભ મેળવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો મળવાને કારણે તમે ખુશ રહેશો. એટલે કે સામાન્ય રીતે તમે આ ગોચરથી સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી તેમજ લાભ ભાવના સ્વામી છે અને હાલમાં શુક્રનું ગોચર તમારા પહેલા ભાવમાં તમારી રાશિમાં જ થવાનું છે. પહેલા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું માનવામાં આવે છે. આવા ગોચર સુખ સુવિધાઓ વધારવાનું કામ કરી શકે છે. તમારા કિસ્સામાં જોઈએ તો શુક્ર લાભ ભાવનો સ્વામી હોવાથી પ્રથમ ભાવમાં આવ્યો છે, તે તમને વિવિધ માધ્યમોથી સારો નફો અપાવી શકે છે. આ ગોચરને કારણે તમને ખાસ કરીને નાણાકીય બાબતોમાં સારો ટેકો મળી શકે છે. જો તમે વિદ્યાર્થી છો તો તમને શિક્ષણની દ્રષ્ટિએ પણ સારા પરિણામો મળી શકે છે. ખાસ કરીને કલા અને સાહિત્ય સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ ખૂબ સારા પરિણામો મેળવી શકશે. પ્રેમ સંબંધોના દ્રષ્ટિકોણથી જોઈએ તો પણ આ ગોચર સારું માનવામાં આવે છે. લગ્ન વગેરે સંબંધિત બાબતોને આગળ વધારવા માટે પણ આ ગોચર તમને મદદ કરી શકે છે. આ ગોચર મનોરંજન અને મનોરંજનના દ્રષ્ટિકોણથી પણ સારું કહેવાશે. વ્યવસાયમાં પણ સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે.
તો મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી શુક્ર કર્ક રાશિમાં ગોચર કરતાની સાથે જ તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.